નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલામાં નવપોથી ભાગવત જ્ઞાનયજ્ઞ કથાનો શુભ પ્રારંભ. રાજુલા શહેરમાં લોહાણા મહાજનવાડી ખાતે આ નવપોથી ભાગવત જ્ઞાન યજ્ઞ કથાનો આજથી શુભ પ્રારંભ થયો. રાજુલાના કેસરીનંદન હનુમાનજી મહારાજના મંદિરેથી સાધુ સંતોની સાથે સાધુ સંતોને બગીમાં બેસાડી પોથી યાત્રા નીકળી હતી. આ નવ પોથી ભાગવત જ્ઞાનયજ્ઞ કથાનું વાંચન વ્યાસપીઠ ઉપરથી સદગુરુદેવ શ્રી રણછોડદાસ બાપાના શિષ્ય શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ પરમ પૂજ્ય હરિચરણદાસ બાપુના પ્રિય પાત્ર શિષ્ય શ્રી જયરામદાસ મહારાજ શ્રી પોતાની સુમધુર વાણીથી પોતાની આગવી શૈલીમાં રસપાન કરાવશે. આ કથામાં સુમધુર ગીત સંગીત સાથે શ્લોકના પઠન કાશીથી પધારેલ ખાસ બ્રાહ્મણો કરશે. આ પોથી યાત્રા બેન્ડ વાજા, ઢોલ નગારા, શરણાઈના સૂરના તાલ સાથે ભાઈઓ અને બહેનો રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. નાચતા નાચતા વાજતે ગાજતે આ પોથી યાત્રા લોહાણા મહાજનવાડીએ પહોંચી હતી. આ પોથી યાત્રામાં નવ પોથી યાત્રાના યજમાનો અને રામપરા વૃંદાવન બાગમાં નીમ અખાડાના અધ્યક્ષ રાજેન્દ્ર પ્રસાદ બાપુ, જૂનાગઢથી નિજ સ્વરૂપાનંદ સ્વામી, અમરેલીથી કિશનદાસ બાપુ, વાંકુની ધારથી કરુણાનિધાન બાપુ, કેશીનંદન હનુમાનજી મહારાજ મંદિરના સનાતન બાપુ તેમજ અન્ય સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પોથી યાત્રામાં રાજુલા જાફરાબાદ ખાંભા વિસ્તારના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત અન્ય રાજકીય આગેવાનો, વેપારીઓ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ સહિત અનેક લોકો હાજર રહ્યા હતા. આ નવ પોથી ભાગવત જ્ઞાનયજ્ઞ કથા આજ તારીખ એટલે કે ત્રેવીસ નવ બે હજાર ચોવીસને સોમવારથી પ્રારંભ થઈ તારીખ ઓગણત્રીસ નવ બે હજારને ચોવીસના રવિવારે પૂર્ણાહુતિ થશે. આ નવ પોથી ભાગવત કથા જ્ઞાનયજ્ઞમાં રાજુલા શહેરની ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભીનું નિમંત્રણ આ કથાના નવ આયોજકો તરફથી પાઠવવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.